અ, આમ લોકોને અ, ખ્યાલ નથી હોતો અને એક એને ખ્યાલ નથી રાખતા માટે ભાજપ બેફામ ભ્રષ્ટાચાર કોઈના કોઈ વાતોથી અ, છાવરીને કરતા હોય છે. એ જ રીતના ટીપી સ્કીમમાં ડ્રાફ્ટ ટીપી સ્કીમ બને ત્યાં ઝૂંપડપટ્ટી હોય તો એ દેખાડવાની હોય અને ત્યાં રિઝર્વેશન મૂકવાનું ન હોય, પણ પ્રાઇવેટ લોકોને પૈસા લઈને ફાયદો કરી અને જ્યાં ઝૂંપડપટ્ટી હોય ત્યાં રિઝર્વેશન મૂકે, જે વર્ષોથી દાયકાઓથી રહેતા હોય એવી ઝૂંપડપટ્ટી ઉપર રિઝર્વેશન મૂકી અને બુલડોઝર મોકલી અને એને બેઘર કરવાનું કામ કરે. અમારું અમારી વાત એક જ છે કે જ્યાં સુધી હરેકને આપણે મકાન ન દેશમાં દઈ શકીએ ત્યાં સુધી કમસે કમ એનો પંદર વીસ પચીસ વાર ઉપર એનું નાનું ઝૂંપડું બનાવીને રહેવાનો અધિકાર એ પણ આ દેશના માલિક છે ત્યારે નૈતિકતાથી નિભાવવો જોઈએ. એવી અમે માગણી આજે કમિશનર આગળ કરી છે કે વૈકલ્પિક જગ્યા આપ્યા વગર ક્યાંય પણ ડિમોલિશન કરવું નહીં. એનાથી પણ ભાજપ સરકારે પીપીપી યોજનાનો નવા નિયમો બનાવી અને ભ્રષ્ટાચારનો મોટો એક દરવાજો ખોલી નાખ્યો છે. બરોડા સુરતમાં અઢળક રીતે અને કહેવામાં આવે છે કે એમાં સૌથી વધારે એનો લાભ બરોડાના અમિત શાહભાઈના ભાગીદારો આખા ગુજરાતમાં લઈ રહ્યા છે. ત્યારે અમે અઢાર સુધી પીપીપી યોજનામાં જ્યાં નિયમ મુજબ કોર્પોરેશન એનું બુલડોઝર મોકલી નથી શકતું, પોલીસ એનો ફોર્સ નથી મોકલી શકતી, પણ બિલ્ડરો ભાજપના લોકોના ભ્રષ્ટાચારના ભાગીદારો રાખી અને જે રીતના તંત્રનો દુરુપયોગ કરી અને નાના માણસોને દબાવી અને એના માલિકીના મકાન પીપીપી યોજનામાં હોય એને પણ તોડી પાડવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે એ હવે અમે ચલાવવા માગતા નથી. ને આ પીપીપી યોજના નહેરા નહેરાજીએ નરેન્દ્ર મોદી હતા ત્યારે ડ્રાફ્ટ કરી હતી એવું મને કહેતા હતા અને ત્યારે મેં કહ્યું હતું, અને એક યોજના એમણે પાડી હતી અને એક બીજી યોજના અમે પડવા નહોતી દીધી અને જે પડ પાડી નાખી હતી, ગેરકાયદેસર પાડી હતી, એમાં પણ એક રૂમ વધારે અમે નહેરા સાહેબ વખતે અપાવડાવ્યો હતો. ત્યારે તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે અમારે સંઘર્ષમાં ન આવવું પડે, નિયમના પાલન માટે કમસે કમ ન આવવું પડે એવા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ પાસેથી અમે અપેક્ષા રાખીએ તો અસ્થાને નથી. આ ભાજપ સરકારને કોઈ પણ આઈપીએસ કે આઈએએસ એટલા ન ઝૂકવું જોઈએ કે ગરીબ અને નાનો માણસ, દબાયેલો માણસ હેરાન થાય. આ અમારી માગણી છે.